પાદરામાં સરકારી અનાજ કૌભાંડનો પર્દાફાશ, હકની વાત સંગઠનની કડક કાર્યવાહી અને અનાજ ચોરોનો જાહેર વરઘોડાની માંગ. પાદરા તાલુકામાં સરકારી અનાજની ચોરીનું મોટું કૌભાંડ સામે આવ્યું છે. કરજણ પોલીસે કરજણ વિસ્તારમાંથી ઘઉં, ચોખા અને ચના સહિત કુલ એકસો પંચ્યાસી કટ્ટા સરકારી અનાજ ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે. આ મામલે પાદરા હકની વાત સંગઠન દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સંગઠનના કાર્યકરો દ્વારા "ચોર છે ભાઈ ચોર છે, અધિકારીઓ ચોર છે" જેવા સૂત્રોચ્ચાર સાથે બેનર અને પોસ્ટર પ્રદર્શન કરી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. તેમજ મામલતદારને બિલોડી કાચ આપી પ્રતિકાત્મક વિરોધ કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે સંગઠનના પ્રતિનિધિ વિકી શ્રીમાળી દ્વારા એક સપ્તાહ અગાઉ જ પુરવઠા અધિકારીને સરકારી અનાજના વિતરણમાં ગેરરીતિઓ થતી હોવાની લેખિત રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆત બાદ માત્ર એક અઠવાડિયામાં જ અનાજ ચોરીનું કૌભાંડ ઝડપાતા તંત્રની ભૂમિકા પર સવાલો ઊભા થયા છે. આ મુદ્દે વિકી શ્રીમાળીએ જણાવ્યું હતું કે જો વહેલી તકે જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી નહીં થાય તો મામલતદાર કચેરીનો ઘેરાવો કરવામાં આવશે. હાલ સમગ્ર મામલે વધુ તપાસ ચાલી રહી છે.
અને આટલી બધી રજૂઆતો જો કદાચ કોઈ ધ્યાનમાં લાગતું નહીં તો તમે પાદરા તાલુકાના વડા છો સાહેબ, બરાબર? તો અમે તમને છે ને અહીંયાથી બેઠા બેઠા નજર રાખી શકીએ એટલે અમે આ આપીએ છીએ, બરાબર? એ બિલોડી કાચથી કદાચ તમે નજર રાખજો તો અમને એવી આશા છે કે કામગીરી થશે.
અમને તમે કદાચ એવું પર્ટિક્યુલર એકાદ બે દુકાનોના બી નામ હોય છે કે અમે તપાસણી કરાવીશું.
નામ તો તમે કહો, તમે આજની તારીખમાં સાહેબ તમે કહો, તમારો સમય, તમારું ગામ પાદરા તાલુકાનું, અમારી ટીમ તમારી સાથે આવવા તૈયાર છે અને આપણે જોઈએ કે કાયદા પ્રમાણે કઈ જગ્યા પર કામગીરી થાય છે.
આજરોજ હકની વાત સંગઠન દ્વારા પાદરા મામલતદાર સાહેબશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ આવેદનપત્ર અનાજ જે સસ્તું અનાજની દુકાનોમાં જે ગેરરીતિ થાય છે તેને અનુલક્ષીને આવેદન છે અને ખાસ કરીને હકની વાત સંગઠન દ્વારા સત્તર બાર બે હજાર પચીસના રોજ પુરવઠા વિભાગ અધિકારીશ્રીને આ ગેરરીતિના માટેની એક અરજી આપણે કરેલી હતી અને બરાબર એના છ દિવસ પછી એટલે કે ત્રેવીસ તારીખે કરજણની અંદર એકસો ને પંચ્યાસી બોરીઓ, પચાસ પચાસ કિલોની એકસો પંચ્યાસી બોરી પકડાઈ અને જાણવા મળ્યું કે પાદરાના સસ્તા અનાજની દુકાનના ગોડાઉનની આ બોરીઓ છે. હવે આ બોરી બારોબાર કરજણ કેવી રીતના પહોંચે? એક આઈસર ટેમ્પો ભરીને જ્યારે આટલી મોટી ઘટના બને છે કે આટલા હજારોની સંખ્યા, હજારો કિલો સંખ્યાની અંદર અનાજ આજે બારોબાર કરજણ સુધી પહોંચી જાય છે, તો એ કોની રેમ રેજર હેઠળ પહોંચતી હશે? કયા અધિકારીઓની એની અંદર સંડોવણી હશે? એટલે ચોક્કસપણે આ ચોરી અને આ કૌભાંડ એ સાબિત કરે છે કે અનાજ ચોરો એ પાદરાની અંદર સસ્તા અનાજની દુકાનની અંદર ગરીબોના અનાજ બારોબાર બીજી જગ્યાઓ પર વેચી દે છે અને ગરીબ જનતાને આ અનાજ પહોંચતું નથી. એટલે મામલતદારશ્રીને અમે રજૂઆત તો કરી જ છે, સાથે સાથે આ અધિકારીએ છ દિવસ સુધી શું તપાસ કરી છે તેની પણ અમે માહિતી માંગી છે. અને આવનારા સમયની અંદર જો આવી રીતના કામ ચાલશે તો ગરીબો સુધી જો અનાજ નહીં પહોંચે, એની પણ તમામ રજૂઆતોને ધ્યાનમાં રાખીને કચેરીનો ઘેરાવો કરવાની પણ ચીમકી અમે આપી છે. અને ખાસ કરીને સાહેબને, જે મામલતદાર સાહેબ આ પાદરા તાલુકાના વડા કહેવાય તમામ કચેરીઓના, એમને અમે બિલોડી કાચ આપ્યો છે કે સાહેબ, તમે પાદરા તાલુકાના દરેક ગામ સુધી તો પહોંચી ના શકો, પણ ઓફિસમાં બેઠા બેઠા આ બિલોડી કાચથી તમે બધાની ઉપર નજર રાખજો, કેમ કે તમારા પર અમને હવે વિશ્વાસ રહ્યો નથી. માટે હકની વાત સંગઠન જો આવનારા સમયની અંદર જો સસ્તા અનાજની દુકાને ચાલતી ગેરરીતિઓ બંધ નહીં થાય અને ખાસ કરીને જે આ કૌભાંડની અંદર સંડોવાયેલો કોઈ પણ અધિકારી હોય, કોઈ પણ કર્મચારી હોય, તેનામાં કડકમાં કડક અને કાયદારૂપ જો દાખલો બેસે એવી કોઈ કાર્યવાહી નહીં થાય તો અમે એનો વિરોધ કરીશું. અને અમે તો ગૃહમંત્રી સુધી પણ આ રજૂઆતો અમે પહોંચાડવા માંગીએ છીએ. મુખ્યમંત્રીને આ નકલના રવાના બેઝ પર અમે મોકલીશું. અને જે ચમરબંધીના વરઘોડા નીકળે છે ને, તો અમે પાદરાની જનતા માટે, પાદરાના ગરીબોનો અવાજ થકી અમે એમને એક વાત કહેવા માંગીએ છીએ કે જો આ સંડોડીની અંદર જે અધિકારી પકડાયો છે એનો જાહેરની અંદર વરઘોડો ક્યારે નીકળશે સાહેબ, એની પણ અમે માંગણી કરી છે. એટલે ગરીબ જનતાને અમે અમારા હકની વાત ટીમ સંગઠન દ્વારા એક મેસેજ પહોંચાડવા માંગીએ છીએ કે પોતાના અવાજ માટે જ્યારે લડવાની વાત આવે તો તમે જો બોલી ના શકતા હોય તો અમારા સંગઠન સુધી તમે પહોંચો, ચોક્કસથી તમારો અવાજ બનીને તમારા હક માટે અમે લડીશું. કેમ કે હકની વાત એ જનતાની વાત અધિકારીઓ સુધી પહોંચાડે છે, નેતાઓ સુધી પહોંચાડે છે અને ભ્રષ્ટાચાર વિરુદ્ધ અમારી લડત આ હર હંમેશ દરેક દરેક વિભાગોમાં ચાલુ રહેશે.